મિત્રો, આજના વિડીયોમાં આપણે bharat nu bandharan તેનો પાર્ટ ત્રણ જોઈશું. આની પહેલાં બે પાર્ટ અપલોડ થઈ ગયા છે, જો જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. આ વિડીયોમાં આપણે લોકસભા, રાજ્યસભા, સ્પીકર, વિધાનસભા, વિધાન પરિષદ, જનરલ સેક્રેટરી, રાજ્યપાલ અને મુખ્યમંત્રી વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું, જે આવનાર પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રહેશે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. પ્રથમ વાત કરીએ લોકસભાની. બંધારણના અનુચ્છેદ એક્યાસીમાં સંસદના નીચલા ગૃહ તરીકે લોકસભાની જોગવાઈ છે. તો લોકસભા છે તે સંસદનું નીચલું ગૃહ છે, ઉપલું ગૃહ છે તે રાજ્યસભા છે, તેને આપણે આગળ જોઈશું. લોકસભા બિનકાયમી ગૃહ છે, એટલે કાયમી ગૃહ નથી. રાજ્યસભા છે તે કાયમી ગૃહ છે, લોકસભા છે તે દર પાંચ વર્ષે બરખાસ્ત થઈ જાય છે. લોકસભાની મહત્તમ સભ્ય સંખ્યા છે તે પાંચસો ને બાવન રહેલી છે. તેમાંથી પાંચસો તેતાલીસ સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે. પૂછવામાં આવે કેટલા સભ્યોની ચૂંટણી થાય છે, તો પાંચસો ને તેતાલીસ સભ્યોની ચૂંટણી થાય છે. ચૂંટણીની પ્રક્રિયા છે તે પ્રત્યક્ષ હોય છે અને લોકસભાનો કાર્યકાળ છે તે પાંચ વર્ષનો હોય છે. પાંચ વર્ષ બાદ તેને ભંગ કરવામાં આવે છે. રાષ્ટ્રીય કટોકટી વખતે લોકસભાની મુદત છે તે વધુમાં વધુ એક વર્ષ સુધી લંબાવી શકાય છે. વધુમાં વધુ કેટલા વર્ષ સુધી લંબાવી શકાય? એક વર્ષ સુધી એક વખતમાં. પાંચ વર્ષની મુદત પૂરી થયા પહેલાં જો વડાપ્રધાન પર અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર થાય કે વડાપ્રધાન પોતાની ઈચ્છાથી રાજીનામું આપે તો લોકસભા છે તે આપોઆપ બરતરફ થઈ જાય છે. વડાપ્રધાન ઉપર અવિશ્વાસનો પ્રસ્તાવ લાગુ કરવામાં આવે અને મંજૂર થઈ જાય અથવા તો તે રાજીનામું આપે તો લોકસભા આપોઆપ બરતરફ થઈ જાય છે. કોરમ માટે દસ ટકા એટલે કે પંચાવન સભ્યોની હાજરી હોવી જોઈએ તો કામ છે તે આગળ વધે છે. લોકસભામાં દસ ટકા લોકો એટલે કે પંચાવન સભ્યો ઓછામાં ઓછા હોય તો તેની કાર્યવાહી આગળ વધે છે. કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી વીસ સભ્યો લોકસભામાં લેવાની જોગવાઈ છે, પરંતુ હાલમાં તેર સભ્યો છે, જેમાં સાત દિલ્હીના અને અન્યમાંથી એક એક સભ્ય છે. લોકસભામાં વિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરવા ઓછામાં ઓછા પચાસ સભ્યોની રજૂઆત અનિવાર્ય છે. ઓછામાં ઓછા પચાસ સભ્યો દ્વારા રજૂઆત થવી જોઈએ.
લોકસભામાં વિપક્ષ રચવા માટે એક દસમાંશ એટલે કે દસ ટકા સભ્યો ચૂંટાયેલા હોવા જોઈએ તો વિપક્ષ છે તે બની શકે. કેટલું હોવું જોઈએ? ઓછામાં ઓછા દસ ટકા સભ્યો ચૂંટાયેલા હોય તો વિપક્ષ બની શકે છે. લોકસભામાં અધ્યક્ષ ન હોય તો તેમની કામગીરી છે તે ઉપાધ્યક્ષ સંભાળે છે. લોકસભામાં શાંતિ જાળવવા સ્પીકર સાર્જન્ટ એટ આર્મ્સની મદદ લે છે. કોની મદદ લે? તો સાર્જન્ટ એટ આર્મ્સની મદદ લે છે. લોકસભામાં કોઈ મુદ્દા પર એક સરખા મત પડે ત્યારે સ્પીકર એટલે કે અધ્યક્ષ નિર્ણાયક મત છે તે આપે છે, જેને કાસ્ટિંગ વોટ કહે છે. પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાય કે ભાઈ કાસ્ટિંગ વોટ આપવાનો અધિકાર કોને રહેલો છે? તો સ્પીકરને અથવા તો અધ્યક્ષને. તો ખાસ યાદ રાખવું, કાસ્ટિંગ વોટ એ શું છે? તો બંને તરફ મત એક સરખા પડ્યા હોય અને નિર્ણાયક મત આપવાનો થાય તેને કાસ્ટિંગ વોટ કહે છે, જે અધ્યક્ષ આપે છે. ત્યારબાદ લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠક મળે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય? તો જે લોકસભાના અધ્યક્ષ હોય તે જ તેના અધ્યક્ષ રહે છે સંયુક્ત બેઠકના. લોકસભામાં સૌથી વધુ બેઠકો છે તે ઉત્તર પ્રદેશની અને સૌથી ઓછી સિક્કિમ રાજ્યની છે. લોકસભામાં સૌથી વધારે બેઠકો ઉત્તર પ્રદેશની, સૌથી ઓછી સિક્કિમ રાજ્યની. ગુજરાતની લોકસભામાં છવ્વીસ બેઠકો છે. કેટલી છે? છવ્વીસ. અને રાજ્યસભામાં અગિયાર છે. નાણાકીય ખરડો સૌપ્રથમ લોકસભામાં પસાર થાય છે. ક્યાં પસાર થાય છે? લોકસભામાં. કોઈપણ ખરડો નાણાકીય ખરડો છે કે નહીં તે નક્કી કરવાની સત્તા અધ્યક્ષને હોય છે. કોઈપણ ખરડો હોય તો તે નાણાકીય છે કે નથી તે કોણ નક્કી કરે? અધ્યક્ષ નક્કી કરે છે. લોકસભાએ પસાર કરેલા નાણાં ખરડા અંગે રાજ્યસભા ચૌદ દિવસમાં કોઈ નિર્ણય ન લે તો તે બંને સદનમાંથી મંજૂર થયેલો ગણાય છે. એટલે કોઈપણ નાણાં ખરડો છે તે લોકસભામાં પસાર થાય છે, ત્યારબાદ તે રાજ્યસભામાં જાય છે. રાજ્યસભામાં ગયા પછી ચૌદ દિવસમાં જો પરત નથી આવતો તો તેને પણ રાજ્યસભામાં પસાર થયેલો માની અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે. અવિશ્વાસનો મત માત્ર લોકસભાના સભ્યો જ રજૂ કરી શકે છે, રાજ્યસભાના નહીં. અવિશ્વાસનો મત છે વડાપ્રધાન વિરુદ્ધ તે લોકસભાના સભ્યો જ છે તે રજૂ કરી શકે છે, રાજ્યસભાના સભ્યો છે તે રજૂ કરી શકતા નથી. લોકસભામાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી ગૃહના સભ્યો બહુમતીથી કરે છે. બહુમતી ધરાવતા પક્ષના સભ્યની અધ્યક્ષ અને વિરોધ પક્ષના સભ્યની ઉપાધ્યક્ષ તરીકે ચૂંટણી થાય છે.
લોકસભાની હાલની સભ્ય સંખ્યા ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરી ઉપર આધારિત છે. બે હજાર એકમાં ચોર્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા બે હજાર છવ્વીસ સુધી આ સંખ્યામાં વધારો નહીં કરવાનો નિર્ણય છે તે લેવામાં આવેલો છે. લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષની છે. લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ગણેશ વાસુદેવ માવળંકર હતા. લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? મીરા કુમાર. તો આ બધા ફેક્ટ્સ યાદ રાખતા જજો, આમાંથી કોઈને કોઈ પ્રશ્નો છે તે વારંવાર પૂછાતા હોય છે. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. હવે આપણે વાત કરીશું પ્રોટેમ સ્પીકર, કામચલાઉ અધ્યક્ષ એ શું હોય છે તો જોઈએ. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમવાર જ્યારે બેઠક મળી હોય ત્યારે સૌથી વરિષ્ઠ સભ્યને, સૌથી ઉંમરલાયક સભ્ય હોય, વરિષ્ઠ સભ્ય હોય તેને કામચલાઉ અધ્યક્ષ તરીકે નીમવામાં આવે છે, જેને રાષ્ટ્રપતિ શપથ લેવડાવે છે. પૂછવામાં આવે પ્રોટેમ સ્પીકરને શપથ કોણ લેવડાવે છે? તો રાષ્ટ્રપતિ લેવડાવે છે. તેઓ લોકસભાના અન્ય સભ્યોને શપથ લેવડાવે છે. જો આ પણ યાદ રાખવું, પૂછવામાં આવે લોકસભાના અન્ય સભ્યોને કોણ શપથ લેવડાવે છે તો પ્રોટેમ સ્પીકર લેવડાવે છે. કાયમી અધ્યક્ષ કે કામચલાઉ અધ્યક્ષ? તો જવાબ આવશે કામચલાઉ અધ્યક્ષ. પ્રોટેમ સ્પીકર કાયમી અધ્યક્ષની ચૂંટણી કરે છે અને તેમાં નિર્ણાયક મત એટલે કે કાસ્ટિંગ વોટ આપવાની સત્તા પણ તેઓને રહેલી છે. કાયમી અધ્યક્ષ માટે ચૂંટણી કોણ કરાવે? પ્રોટેમ સ્પીકર કરાવે છે. અને જો બંને સાઈડ એક સરખા મત પડે તો કાસ્ટિંગ વોટ એટલે કે નિર્ણાયક મત પણ તેઓ આપી શકે છે. પ્રથમ પ્રોટેમ સ્પીકર કોણ હતા? માણેકરાવ ગાવિત હતા. કોણ હતા? માણેકરાવ ગાવિત. હવે આપણે વાત કરીએ સેક્રેટરી જનરલ વિશે. લોકસભામાં સેક્રેટરી જનરલની નિમણૂક લોકસભાના અધ્યક્ષ અને રાજ્યસભામાં રાજ્યસભાના અધ્યક્ષ કરે છે. પૂછવામાં આવે સેક્રેટરી જનરલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન કે અધ્યક્ષ? તો જવાબ આવશે અધ્યક્ષ. લોકસભાના કે રાજ્યસભાના અધ્યક્ષ કરે છે. તેમનું મુખ્ય કાર્ય સ્પીકર અને ગૃહની કડી જેવું છે. સ્પીકર અને ગૃહને જોડવાનું કામ કરે છે. તે લોકસભામાં થતા કાર્યોની નોંધ રાખે છે અને રાષ્ટ્રપતિના હુકમથી સભ્યોને સત્રમાં હાજર રહેવાનું ફરમાન પણ કોણ આપે છે? સેક્રેટરી આપે છે. કોના હુકમથી? રાષ્ટ્રપતિના હુકમથી.
ગૃહના વિસર્જન સમયે પણ તેમનું કાર્ય ચાલુ રહેતું હોવાથી તેમને ગૃહના કાયમી સભ્ય કહે છે. લોકસભાનું વિસર્જન થઈ જાય તો પણ સેક્રેટરીનું કામ ચાલુ જ હોય છે, તેથી તેને ગૃહના કાયમી સભ્ય પણ કહેવામાં આવે છે. સેક્રેટરી જનરલની વય નિવૃત્તિ છે તે સાઠ વર્ષની હોય છે. સાઠ વર્ષે તેઓ નિવૃત્ત થતા હોય છે. હવે વાત કરીએ રાજ્યસભાની. અનુચ્છેદ એંસીમાં રાજ્યસભાની જોગવાઈ કરવામાં આવેલ છે. સૌપ્રથમ રાજ્યસભાની રચના ત્રણ એપ્રિલ ઓગણીસો ને બાવનના રોજ થઈ હતી. રાજ્યસભાની સૌપ્રથમ બેઠક તેર મે ઓગણીસો ને બાવનના રોજ મળી હતી. બંધારણના અનુચ્છેદ એંસીમાં સંસદના ઉપલા ગૃહ તરીકે રાજ્યસભાની જોગવાઈ છે અને તે કાયમી ગૃહ છે. આ પ્રશ્ન ઘણી વખત પૂછાયેલો છે. નીચેનામાંથી કાયમી ગૃહ કયું છે? રાજ્યસભા છે. ઉપલું ગૃહ કયું છે? તો એ પણ રાજ્યસભા છે. ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ હોય છે. પૂછવામાં આવે રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો જે ઉપરાષ્ટ્રપતિ હોય તે હંમેશા માટે રાજ્યસભાના અધ્યક્ષ હોય છે. મહત્તમ સભ્ય સંખ્યા બસો પચાસ છે, જેમાંથી બસો ને આડત્રીસ સભ્યો છે તે ચૂંટાયેલા હોય છે, તેનું ચૂંટણી થાય છે. બાર સભ્યો છે તે કલા, વિજ્ઞાન, સાહિત્ય, સમાજ સેવા ક્ષેત્રમાંથી આવે છે. કોરમની સંખ્યા પચીસ સભ્યો હાજર હોવા જોઈએ. કોરમ એટલે કેટલા લોકો રાજ્યસભામાં હાજર હોય તો રાજ્યસભાની કાર્યવાહી ચાલુ કરી શકાય. તો ઓછામાં ઓછા પચીસ સભ્યો એટલે કે દસ ટકા છે તે હાજર હોવા જોઈએ. લોકસભા અને રાજ્યસભા બંનેમાં દસ ટકા છે. રાજ્યસભાના સભ્યની મુદત છ વર્ષની હોય છે. જો લોકસભામાં સભ્યની મુદત છે તે પાંચ વર્ષની હોય છે, પણ રાજ્યસભામાં છ વર્ષની હોય છે, તો એ યાદ રાખજો. દર બે વર્ષે એક તૃતીયાંશ સભ્યો છે તે નિવૃત્ત થાય છે અને તેટલા જ નવા સભ્યો છે તે ઉમેરાય છે. આમ રાજ્યસભાનું ક્યારેય વિસર્જન થતું નથી, તેથી તેને કાયમી ગૃહ કહે છે. મહત્તમ બસો પચાસ સભ્યોમાંથી બાર સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. આ બાર સભ્યો જુદા જુદા ક્ષેત્રોમાં મહત્તમ સિદ્ધિ હાંસલ કરીને આવ્યા હોય તેવા હોય છે. રાજ્યસભાના સભ્ય માટે લઘુત્તમ વયમર્યાદા, ઓછામાં ઓછી વયમર્યાદા છે તે ત્રીસ વર્ષની હોય છે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. તેમાં માત્ર જે તે રાજ્યોની વિધાનસભાના સભ્યો જ ભાગ લે છે. આપણે બધા ભાગ લઈ શકતા નથી, ફક્ત રાજ્યોની વિધાનસભાના સભ્યો તેમાં ભાગ લેતા હોય છે.
રાજ્યસભામાં સૌથી વધુ પ્રતિનિધિત્વ છે તે ઉત્તર પ્રદેશનું છે. રાજ્યસભા હોય કે લોકસભા હોય, બંનેમાં સૌથી વધુ પ્રતિનિધિત્વ ઉત્તર પ્રદેશનું રહેલું છે. એ સિવાય પૂછવામાં આવે કે આ રાજ્યમાં સૌથી વધારે વિધાનસભાની સીટો છે, તો એ પણ ઉત્તર પ્રદેશમાં છે. રાજ્યસભામાં સૌથી વધુ સભ્ય સંખ્યા ઉત્તર પ્રદેશની છે. અનુચ્છેદ એકસો નેવું મુજબ કોઈપણ સભ્ય એક જ સમયે બે ગૃહના સભ્ય બની શકે નહીં. એટલે કે હું છું, હું લોકસભામાં ઊભો ત્યાં પણ જીતી ગયો, રાજ્યસભામાં ઊભો તો ત્યાં પણ જીતી ગયો, તો બંને ગૃહમાં હું રહી શકી નહીં. અનુચ્છેદ એકસો નેવું એવું કહે છે કે બે ગૃહના સભ્ય બની શકશો નહીં. કાં તમે રાજ્યસભામાં રહો કાં લોકસભામાં રહો, એક જગ્યાએથી તમારે રાજીનામું આપવું પડશે. રાજ્યની ધારાસભા વિશે હવે વાત કરીશું. રાજ્યમાં શું હોય? ધારાસભા હોય, જેને આપણે વિધાનસભા કહીએ છીએ. રાજ્યની ધારાસભામાં બે ગૃહ હોય છે, એક વિધાનસભા અને બીજું વિધાન પરિષદ. જેમ કેન્દ્રમાં લોકસભા અને રાજ્યસભા છે, એ જ રીતે રાજ્યમાં પણ બે હોય છે, વિધાનસભા અને વિધાન પરિષદ. આપણા ગુજરાતમાં વિધાન પરિષદ નથી, આપણે ફક્ત શું છે? વિધાનસભા છે. ઉપલું ગૃહ છે તે વિધાન પરિષદ કહેવાય છે અને નીચલું ગૃહ છે તે વિધાનસભા કહેવાય છે. ભારતના મોટાભાગના રાજ્યોમાં એકગૃહી ધારાસભા છે. માત્ર છ રાજ્યોમાં વિધાન પરિષદની જોગવાઈ કરવામાં આવેલી છે. ક્યાં છે તે છ રાજ્યો? તેલંગાના, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર અને ઉત્તર પ્રદેશ. તો આ છ રાજ્યોમાં વિધાન પરિષદ છે. વાત કરીએ વિધાન પરિષદ વિશે. રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાનસભા તરીકે વિધાન પરિષદ તરીકે ઓળખવામાં આવે છે અને તેની જોગવાઈ અનુચ્છેદ એકસો ને એકોતેરમાં આપેલી છે. ઉપલું ગૃહ છે વિધાન પરિષદ. વિધાન પરિષદમાં ઓછામાં ઓછા ચાલીસ સભ્યો અને વધુમાં વધુ રાજ્યની વિધાનસભાના કુલ સભ્ય સંખ્યાના ત્રીજા ભાગ જેટલા હોવા જોઈએ. વધુમાં વધુ ત્રીજા ભાગ જેટલા અને ઓછામાં ઓછા ચાલીસ. વિધાન પરિષદના સભ્યની મુદત છે તે છ વર્ષ હોય છે. લઘુત્તમ વયમર્યાદા તેમાં ત્રીસ વર્ષ રાખેલી છે. વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી દર બે વર્ષે પરોક્ષ રીતે થાય છે. દર બે વર્ષે એક તૃતીયાંશ સભ્યોની નિમણૂક થાય છે અને તેટલા જ સભ્યો છે તે નિવૃત્ત થાય છે. એટલે રાજ્યસભા જે છે તેનું નાનું વર્ઝન એટલે વિધાન પરિષદ.
બંધારણના અનુચ્છેદ એકસો ઓગણસિત્તેર મુજબ રાજ્યની વિધાનસભાની કુલ સભ્ય સંખ્યાના બે તૃતીયાંશ સભ્યોની બહુમતીથી વિધાન પરિષદની રચના કે નાબૂદી માટે ઠરાવ છે તે પસાર કરીને સંસદને મોકલવામાં આવે છે. પછી તે રાજ્યમાં વિધાન પરિષદ રાખવી કે નહીં તેનો નિર્ણય કોણ કરે છે? તો સંસદ કરે છે. કોણ લે છે નિર્ણય? સંસદ. ગુજરાતમાં વિધાન પરિષદ નથી, ખાલી વિધાનસભા છે. એક બારમા સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે વિધાનસભામાં, સોરી વિધાન પરિષદમાં. વિધાનસભાની વાત કરીએ તો અનુચ્છેદ એકસો સિત્તેર મુજબ વિધાનસભાની જોગવાઈ રાખેલી છે. વિધાનસભા એ રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ છે. ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર એમ ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશ મળીને કુલ એકત્રીસ વિધાનસભા છે. અઠ્યાવીસ રાજ્યો, દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર બધાય થઈને એકત્રીસ વિધાનસભા છે તે આવેલી છે. વિધાનસભાના સભ્યોની સંખ્યા દરેક રાજ્યમાં વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે. સાઠ કરતાં ઓછી અને પાંચસો કરતાં વધુ હોવી જોઈએ નહીં. વિધાન પરિષદ હતી તો તેમાં શું હતું? ચાલીસ અને જે વિધાનસભા હોય તેના ત્રીજા ભાગથી વધુ ન હોવું જોઈએ. આમાં શું છે? ઓછામાં ઓછા સાઠ તો હોવા જ જોઈએ, વધુમાં વધુ પાંચસો, પાંચસોથી વધુ ના હોવા જોઈએ. પરંતુ સિક્કિમમાં આ બાબતે અપવાદ છે અને વિધાનસભાની સભ્ય સંખ્યા છે તે ફક્ત બત્રીસ છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ ચારસો ને ચાર સભ્યની સંખ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની સભ્ય સંખ્યા કેટલી છે? એકસો બ્યાસી છે. વિધાનસભાના સભ્યોને ધારાસભ્ય એટલે કે એમએલએ કહેવાય છે. એમએલએનું પૂરું નામ શું થશે? Member of legislative assembly. એમએલએનું પૂરું નામ પણ પૂછાય છે તો યાદ રાખજો. એકસો બ્યાસી ખાસ યાદ રાખી લેજો. ગુજરાત વિધાનસભાની સીટ એકસો બ્યાસી. ગુજરાતની રાજ્યસભામાં સીટ કેટલી છે? તો અગિયાર છે અને લોકસભામાં કેટલી છે? છવ્વીસ સીટો છે. વિધાનસભાના સભ્યની ચૂંટણી પ્રત્યક્ષ રીતે થાય છે, એટલે આપણે બધા તેમાં વોટ આપી શકીએ છીએ. વિધાનસભાના સભ્યોની ચૂંટણી દર પાંચ વર્ષે થતી હોય. દર પાંચ વર્ષે તમામ નવા સભ્યો ચૂંટાઈને આવે છે અને તમામ જૂના સભ્યો છે તે નિવૃત્ત થઈ જાય છે. પાંચ વર્ષથી કે દસ વર્ષથી કે છેલ્લા પંદર વર્ષથી જો કોઈ ધારાસભ્ય હોય અને ટર્મ પૂરી થઈ જાય તો ફરીથી તેને ચૂંટણી લડી અને જીતવું પડે છે, તો જ તે ધારાસભ્ય રહે છે, બાકી તે રહેતા નથી, નિવૃત્ત થઈ જાય છે. આમ વિધાનસભાનું વિસર્જન થતું હોય તે બિનકાયમી ગૃહ છે. વિધાનસભા કેવું ગૃહ છે? બિનકાયમી ગૃહ છે.
લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષ હોય છે. વધુ જે ઓછામાં ઓછા પચીસ વર્ષ ઉંમર થયેલી હોવી જોઈએ. વિધાનસભાને બરખાસ્ત કરવાની સત્તા રાજ્યપાલને છે. રાજ્યપાલ છે તે વિધાનસભાને બરખાસ્ત કરી શકે. વિધાનસભાના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર કલમ એકસો બ્યાસી મુજબ હોય છે. હવે આપણે વિધાનસભાની સત્તા અને તેના કાર્યો જોઈશું. રાજ્યનું મંત્રીમંડળ વિધાનસભાને જવાબદાર હોય છે. પૂછાયેલો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો કે મંત્રીમંડળ છે તે કોને જવાબદાર હોય છે? તો વિધાનસભાને જવાબદાર હોય છે રાજ્યનું મંત્રીમંડળ. રાજ્ય યાદીના એકસઠ વિષયો પર કાયદા ઘડવાનું કામ છે તે વિધાનસભા કરે છે. ત્રણ યાદીઓ છે, તમને ખ્યાલ હશે, રાજ્ય યાદી, સંઘ યાદી અને સંયુક્ત યાદી. તો રાજ્ય યાદીમાં એકસઠ વિષયો છે તેના ઉપર રાજ્ય છે તે કાયદા બનાવે છે. રાજ્ય સરકાર સામે અવિશ્વાસનો મત પસાર કરી સરકારને બરખાસ્ત કરી શકે છે. નાણાકીય ખરડો સૌપ્રથમ વિધાનસભામાં મોકલી આપે છે, ત્યારબાદ વિધાન પરિષદમાં રજૂ થાય તેના ચૌદ દિવસની અંદર ભલામણો સાથે પસાર કરીને વિધાનસભામાં મોકલી આપે છે, અન્યથા તે વિધાન પરિષદમાં પસાર થઈ ગયેલો ગણાય છે. અંદાજપત્ર એટલે કે બજેટ પણ સૌપ્રથમ વિધાનસભામાં રજૂ થાય છે. ક્યાં થાય છે? તો વિધાનસભામાં રજૂ થાય છે. વિધાન પરિષદ તેની પર ચર્ચા કરી શકે છે, પરંતુ તેનો સ્વીકાર કે અસ્વીકાર કરવાની સત્તા વિધાન પરિષદને હોતી નથી. બજેટ રજૂ થયું તો તેમાં ચર્ચા છે તે વિધાન પરિષદને કરવી હોય તો તે કરી શકે, પરંતુ સ્વીકાર કે અસ્વીકાર તે કરી શકતી નથી. હવે આપણે વાત કરીએ રાજ્યપાલ વિશે. ભારતના બંધારણના અનુચ્છેદ એકસો ત્રેપનમાં રાજ્યપાલનું પદ આપેલું છે. અનુચ્છેદ એકસો પંચાવન મુજબ રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ. કયો અનુચ્છેદ? એકસો પંચાવન. રાજ્યપાલની મુદત પાંચ વર્ષની હોય છે, પરંતુ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી તે રાજ્યપાલ રાખી શકે છે. હોદ્દાની રૂએ રાજ્યપાલ છે તે દરેક યુનિવર્સિટીના કુલપતિનો હોદ્દો ધરાવે છે. રાજ્યમાં દરેક યુનિવર્સિટીના કુલપતિ કોણ હોય? રાજ્યપાલ હોય છે. લઘુત્તમ વયમર્યાદા છે તે પાંત્રીસ વર્ષ છે. રાજ્યપાલ બનવા માટે ઓછામાં ઓછી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. રાજ્ય સરકારનું તમામ કારોબારી કાર્ય રાજ્યપાલના નામે થાય છે. આકસ્મિક નિધિમાંથી પૈસા ઉપાડવા માટે રાજ્ય સરકારને રાજ્યપાલની મંજૂરી લેવી પડે છે. રાજ્યપાલની મંજૂરી વિના આકસ્મિક નિધિમાંથી પૈસા ઉપાડી શકાતા નથી. વિધાનસભામાં નાણાકીય ખરડો રજૂ કરતા પહેલાં રાજ્યપાલની મંજૂરી લેવી પડે છે. નાણાકીય ખરડો હોય અને વિધાનસભામાં પસાર કરવો હોય તો કોની સહી જોઈએ? રાજ્યપાલની સહી જોઈએ.
વડી અદાલત દ્વારા આપવામાં આવેલી સજામાં ફેરફાર પણ તેઓ કરી શકે છે. રાજ્યપાલ અનુચ્છેદ બસો તેર મુજબ વટહુકમ બહાર પાડવાની સત્તા પણ ધરાવે છે. રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સિવાયના તમામ ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. જે હાઈકોર્ટ હોય તેના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, એ સિવાયના બધા ન્યાયાધીશોની નિમણૂક છે તે રાજ્યપાલ કરતા હોય છે. રાજ્યમાં ધારાસભાનું સત્ર બોલાવવાનું કામ રાજ્યપાલ કરે છે. તાલુકા અદાલત અને જિલ્લા અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાજ્યપાલ કરે છે. વિધાનસભામાં પસાર થયેલો ખરડો રાજ્યપાલની સહી થયા પછી જ કાયદો બને છે. કોઈ પણ ખરડો હોય, બંને ગૃહમાંથી પસાર થઈ જાય તો તે કાયદો બનતો નથી. જ્યારે તે રાજ્યપાલ પાસે જાય અને રાજ્યપાલ તેમાં સહી કરે ત્યારે તે કાયદો બને છે. રાજ્યમાં કાયદાકીય સલાહકાર તરીકે એડવોકેટ જનરલની નિમણૂક છે તે કરવામાં આવે છે અને રાજ્યપાલ તેમની નિમણૂક કરે છે. દરેક યુનિવર્સિટીના કુલપતિઓની નિમણૂક પણ રાજ્યપાલ કરે છે, તેથી રાજ્યપાલ યુનિવર્સિટીના કુલાધિપતિ તરીકે ઓળખાય છે. રાષ્ટ્રપતિ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની પસંદગી કરે છે ત્યારે તે રાજ્યના રાજ્યપાલની સલાહ લે છે. જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યોની પસંદગી કોણ કરે? તો રાષ્ટ્રપતિ કરે છે, પરંતુ તે સલાહ કોની લે છે? તો રાજ્યપાલની સલાહ લે છે, ખાસ યાદ રાખવું. હવે આપણે જોઈએ રાજ્યનું મંત્રીમંડળ. રાજ્યના મુખ્યમંત્રી જેના વડા હોય છે તેવા રાજ્યના મંત્રીમંડળની જોગવાઈ અનુચ્છેદ એકસો ત્રેસઠમાં કરવામાં આવી છે. રાજ્યના મંત્રીમંડળનો અનુચ્છેદ કયો છે? એકસો ત્રેસઠ. રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. પૂછે કે મુખ્યમંત્રીની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. અને મુખ્યમંત્રીની સલાહથી મંત્રીમંડળના અન્ય મંત્રીઓની નિમણૂક પણ રાજ્યપાલ કરે છે. મંત્રીમંડળના મંત્રીઓની નિમણૂક કોણ કરે? રાજ્યપાલ. પરંતુ પૂછે રાજ્યપાલ કોની સલાહથી મંત્રીમંડળના મંત્રીઓની નિમણૂક કરે છે? તો મુખ્યમંત્રીની સલાહ લેવી જરૂરી છે. અહીં મંત્રીમંડળના મંત્રીઓ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવે છે. કોઈ રાજ્યના મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા તે રાજ્યની વિધાનસભાના સભ્યોની કુલ સંખ્યાના પંદર ટકાથી વધારે ન હોવા જોઈએ. એટલે સો સભ્યો છે તો પંદર સભ્યોનું મંત્રીમંડળ હોવું જોઈએ, એથી વધારે હોવું જોઈએ નહીં, પંદર ટકા હોવું જોઈએ. પરંતુ રાજ્યમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની સંખ્યા બારથી ઓછી હોવી જોઈએ નહીં. ઓછામાં ઓછા છે તે મંત્રીઓ બાર હોવા જોઈએ, તેમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થઈ જાય છે.
મંત્રીમંડળ સામૂહિક રીતે રાજ્યની વિધાનસભાને જવાબદાર હોય છે. મંત્રીમંડળના મંત્રીઓને રાજ્યપાલ હોદ્દાના શપથ લેવડાવે છે. હવે આપણે મુખ્યમંત્રી વિશે વાત કરીશું. રાજ્યના મંત્રીમંડળના વડા તરીકે મુખ્યમંત્રીની જોગવાઈ અનુચ્છેદ એકસો ત્રેસઠમાં છે. તે રાજ્યના વહીવટી વડા છે. કેવા વડા છે? વહીવટી વડા. મુખ્યમંત્રી માટે લઘુત્તમ વયમર્યાદા પચીસ વર્ષ છે. વિધાનસભા કે વિધાન પરિષદના સભ્ય હોવા જરૂરી છે, તો જ તેઓ મુખ્યમંત્રી બની શકે છે. કા વિધાનસભા કા વિધાન પરિષદના સભ્ય હોવા જોઈએ. પ્રધાનમંડળ સામે અવિશ્વાસની દરખાસ્ત, સત્તા મોકૂફીની દરખાસ્ત કે ઠપકાની દરખાસ્ત વખતે મુખ્યમંત્રી પોતાની સરકારનો બચાવ કરે છે. મુખ્યમંત્રીને હોદ્દાના શપથ રાજ્યપાલ લેવડાવે છે. મુખ્યમંત્રી પ્રધાનમંડળની રચના કરે છે. પ્રધાનોના ખાતા અને દરજ્જા કોણ નક્કી કરે છે? મુખ્યમંત્રી નક્કી કરે છે. હવે પ્રશ્ન એવો પૂછવામાં આવે કે કોઈ વ્યક્તિ છે જે વિધાનસભાનો પણ સભ્ય નથી અને વિધાન પરિષદનો પણ સભ્ય નથી અને તેને મુખ્યમંત્રી બનવું છે, તો શું તે બની શકે? જવાબ છે હા. બે હજાર એકમાં જ્યારે નરેન્દ્ર મોદી બન્યા ત્યારે તે વિધાનસભા કે વિધાન પરિષદ કોઈના પણ સભ્ય ન હતા. કોઈ પણ વ્યક્તિ બની શકે, મંત્રી પણ બની શકે અને મુખ્યમંત્રી પણ બની શકે, પરંતુ શરત એ છે કે છ મહિનાની અંદર તેને કોઈ પણ એક સીટ પરથી જીતવું પડે તો તેનું મંત્રીપદ રહે છે, બાકી તે બરખાસ્ત થઈ જાય છે. પ્રધાનમંડળની બેઠકમાં લેવાયેલ તમામ નિર્ણયો અને રાજ્યની સમગ્ર વહીવટી પ્રક્રિયાથી રાજ્યપાલને સતત માહિતગાર છે તે મુખ્યમંત્રી રાખે છે. પ્રધાન પ્રધાન, પ્રધાન અને ધારાસભા, પ્રધાન અને પ્રજા તથા સરકાર અને પ્રજા, પ્રધાનમંડળ અને રાજ્યપાલ વચ્ચેની સંપર્કની કડી છે મુખ્યમંત્રી. આ બધાની વચ્ચે સંપર્ક કોણ જાળવી રાખે છે? મુખ્યમંત્રી જાળવી રાખે છે. હવે યાદ રાખવા જેવા મુખ્યમંત્રીઓ જોઈએ કે જેના વિશે વારંવાર પૂછાતું હોય. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ડૉક્ટર જીવરાજ નારાયણ મહેતા. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ? આનંદીબેન પટેલ. ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યા હતા? સુચેતા કૃપલાણી બન્યા હતા ઉત્તર પ્રદેશમાં. રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મેળવનાર પ્રથમ મહિલા પ્રધાન કોણ? ઇન્દુમતીબહેન શેઠ. પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી કોણ બન્યા હતા? બાબુભાઈ જસભાઈ પટેલ, બિન કોંગ્રેસી પ્રથમ મુખ્યમંત્રી.
પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ બન્યા? અમરસિંહ ચૌધરી. ગુજરાતમાં સૌથી વધુ લાંબા સમય માટે મુખ્યમંત્રી પદે રહેનાર કોણ? નરેન્દ્ર મોદી. તો આ બધા ફેક્ટ્સ યાદ રાખવા. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રશ્ન નંબર એક, સંસદના નીચલા ગૃહને શું કહે છે? બે, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? ત્રણ, ગુજરાતના વર્તમાન રાજ્યપાલ કોણ છે? અને ચાર, રાજ્યનું મંત્રીમંડળ કોને જવાબદાર હોય છે? ચારે ચાર પ્રશ્નોના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.